ચોખાવડી, ખેરાવડી, ચોખાના લોટની વડી એકદમ સરસ વ્હાઈટ થતી, પોચી થતી, ખૂબ સરસ મેથડ સાથે. ઘણા લોકોને આ બનાવવી અઘરી પડે છે, કારણ કે એની જે મેથડ છે એ લેન્ધી હોય છે. તો આજે બહુ સરળ રીતે હું તમને આ રીત આપી રહી છું. શરૂ કરીએ ચોખાવડી. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. ઘણીવાર એવું થતું હોય છે કે ચોખાની વડી બનાવીએ ત્યારે બહુ માથાકૂટ થતી હોય છે. આ જે હું આજે તમને મેથડ આપવાની છું એ યુટ્યુબમાં ક્યાંય નહીં જોવા મળે ને બહુ સરળ રીતે તમારી ચોખાની વડી થશે. તો આખો વિડીયો સરસ રીતે જોજો. શરૂ કરીએ ચોખાની વડી. સૌથી પહેલાં એક કપનું મેઝરમેન્ટ લેવાનું છે. જ્યારે તમે પહેલી વાર બનાવતા હોય ને શીખતા હોય તો નાના માપથી ટ્રાય કરો. એમાં પહેલાં એક કપ પાણી નાખીએ છીએ, લોટને બરોબર મિક્સ કરી લઈએ છીએ. ચોખાની જે કણકી આવે છે, કમોદની કણકીનો લોટ મેં અહીંયા લીધો છે. જાત જાતના લોટની બનાવે છે. ફરીથી એક કપ પાણી ઉમેરીએ છીએ. અત્યાર સુધીમાં મેં બે કપ પાણી ઉમેર્યું છે. તમે જોઈ શકો છો કે ગાંઠા ન પડે એ રીતે પહેલાં મિક્સ કરવાનું છે. ધીરે ધીરે પાણી ઉમેરશો તો ક્યારેય ગાંઠા નહીં પડે. આપણે ચણાના લોટનું ખીરું બનાવીએ છીએ એમ જ બનાવવાનું છે. આવી રીતે સરસ રીતે થવું જોઈએ. મિક્સ કર્યા પછી ત્રીજું કપ પાણી ઉમેરીએ છીએ.
ચાર, પાંચ, છ કપ તો નાખી જ દેવાનું છે, કારણ કે જતું જ હોય છે. પછી બાકીનું વધઘટ કણકીનો લોટ કયા પ્રકારનો છે એના ઉપર તમારે પાણી જશે. અને બરોબર એને મિક્સ કરી દેવાનું છે. ક્યાંય પણ નીચે ગાંઠા કે ચોંટેલો લોટ ન હોવો જોઈએ. હમણાં હું એક જ ચમચી મીઠું ઉમેરું છું. મીઠું ચડે પછી પાછું ચાખી લેવાનું છે. આપણે એક કપ લોટ લીધો છે એટલે વન ફોર્થ જેટલો પાપડખાર નાખવાનો છે, વધારે નાખવાનો નથી, નહીં તો જ્યારે પણ તમે વડી તળશો તો લાલ લાલ થઈ જશે. પણ આ સહેજ પોચી થાય એના માટે આપણે ઉમેરવાનો છે. મારે આને વ્હાઈટ રાખવી છે એટલે સહેજ જ વન ફોર્થ ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર છે એ ઉમેરીએ છીએ. એક ટેબલ સ્પૂન લીલા મરચાં છે. તમને આદું ભાવતું હોય તો આદું પણ ઉમેરી શકો છો અને બાળકો માટે બનાવતા હોય તો તમે મરચાંને સ્કીપ પણ કરી શકો છો. ઘણા લોકો અજમો પણ નાખતા હોય છે. અજમાનો ટેસ્ટ ભાવે ત્યારે ચડવા આવે થોડુંક ત્યારે અજમો ઉમેરી શકો છો.
તમારા માટે ટીપ એક,
આને ઓછામાં ઓછું પંદર મિનિટ આવી રીતે છોડી દેવાનું છે, જેથી કરીને જે લોટ હશે એ પાણીમાં સરસ રીતે ફૂલશે અને વડીઓ તમારી બહુ ફાઇન થશે. એટલે એને જગ્યા આપવાની ફૂલવાની, પછી જ ગેસ ઉપર ચડાવવાનું.
પંદર મિનિટ પછી ગેસ ઉપર એને ધીરા તાપે હલાવવાનું છે.
જાડા તળિયાવાળું વાસણ હશે તો ચોંટવાનો તમારે થોડોક ઓછો ચાન્સ રહેશે, પણ તમારે એને હલાવતા તો રહેવાનું જ થોડી થોડી વારે, નહીં તો નીચે જો ચોંટશે તો એની સ્મેલ અંદર બેસી જશે અને તમારી વડીઓ ખરાબ થઈ જશે. એટલું ખાસ ધ્યાન રાખવાનું. અને હવે હલાવતા રહીએ છીએ. થોડું ધીરજનું કામ છે, વાર લાગે છે ચડતા. પાંચ જ મિનિટ થઈ છે અને આ મિશ્રણ ઘટ થવા માંડ્યું છે. સતત હલાવતા રહેવાનું. જો ગાંઠા પડશે તો તમારી વડીઓ સરસ નહીં થાય. અને એકદમ તાપ ધીરો રાખવાનો છે, સાવ સ્લો ગેસ પર કરવાનું છે.
ટીપ બે, આવી રીતે હલાવ્યા પછી જોઈ શકો છો કે સતત જાડું થઈ જાય એટલે ગેસ બંધ કરી અને એક કલાક માટે એને રેસ્ટ આપવાનું છે, જેથી કરીને બધો જ લોટ ફૂલી જશે અને તમારે હલાવ હલાવ પણ નહીં કરવું પડે.
એક કલાક રેસ્ટ આપ્યા પછી જોઈ શકો છો કે બધું ફૂલી ગયું છે અને ઓલમોસ્ટ થવાની તૈયારી છે. અને જે કાચો લોટ હશે એ પણ ચડી જશે, તમારે પાણીની બહુ જરૂર નહીં પડે ને હલાવવું પણ નહીં પડે. આ મેથડ તમને ક્યાંય જોવા નહીં મળે. તો હવે એને ગેસ ચાલુ કરી અને પાકે ત્યાં સુધી થવા દેવાનું છે.
ગેસ પર મૂક્યા પછી તરત જ બબલ્સ સ્ટાર્ટ થવા માંડશે. બબલ્સ શરૂ થાય એટલે પાંચ જ મિનિટ આવી રીતે એને હલાવવાનું છે, વધારે નથી હલાવવાનું. તમે જોઈ શકો છો કે આવી રીતે આમ પડવા માંડે એટલે ગેસ બંધ કરી દેવાનું છે. સહેજ હુંફાળું થાય ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. આ મિશ્રણ જ્યારે ઠંડુ પડશે ત્યારે વધારે થીક થઈ જશે, એટલે આવા તબક્કે તમારે ગેસ બંધ કરી દેવાનો છે. અને તમે જોઈ શકો છો કે મિશ્રણ સરસ રીતે ઘટ થઈ ગયું છે ને ચમચાથી તમે પાડશો તો પડશે નહીં, એટલે તમારું આ ખીચું જે છે એ સરસ રીતે થઈ ગયું છે. હવે એક વાટકીમાં પાણી લઈ અને આંગળીઓની મદદથી આપણે વડીઓ ઉતારવાની છે. તમને હાથની મદદથી ન ફાવે તો કોનમાં ભરીને પણ તમે વડી પાડી શકો છો. વડીને ડાયરેક્ટ સૂર્યપ્રકાશમાં સૂકવવાની છે. બહુ નાની વડી હશે તોય ત્રણ ચાર દિવસ તો એને સુકાતા વાર લાગતી હોય છે અને જો મોટી હોય તો વધારે વાર લાગતી હોય છે, કારણ કે આને આપણે લાંબો સમય સ્ટોર કરતા હોઈએ છીએ એટલે અંદરથી બરોબર એને સૂકવી લેવાની છે. ચાર દિવસમાં આ વડી સુકાઈ ગઈ છે. પ્લાસ્ટિક પર જ સૂકવવાની, જેથી ઝડપથી એ સુકાઈ જશે. અને આ થોડીક સહેજ મોટી સાઇઝની પણ મેં બનાવી છે. હવે ગરમ તેલમાં એને તળી લઈએ છીએ. જોઈ શકો છો કે એકદમ વ્હાઈટ અને પોચી થાય છે. મેં થોડીક નાના પાપડની સાઇઝની પણ બનાવેલી, સરસ રીતે ચમચાથી મૂકીને આ ટિફિન બોક્સમાં પણ સરસ લાગતી હોય છે. તો મિત્રો, આ નવી મેથડ તમને ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. Enjoy.